ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય દ્વારિકાધીશ, જય માતાજી બધા મિત્રોને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ, જુઓ ફ્રેન્ડ, આપણું બુલેટ ઓગણીસો છ્યાસીનું મોડલ છે હો ફ્રેન્ડ. જુઓ નંબર પ્લેટ. તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો જુઓ આપણો આમાં હતો કપાસ, કપાસને કાઢી નાખ્યો છે ને હવે આપણે આમાં વાવશું રાયડો. શિયાળુ વાવેતર કરવાનું છે રવિ પાકનું. જોઈ શકો છો ફ્રેન્ડ, સવારનો ટાઈમ થઈ ગયો છે. આપણે સવાર સવારમાં આવી ગયા છીએ વાડી. એવું છે ફ્રેન્ડ બધું. તો હવે આપણે બુલેટને કરી અહીં રવાનું. તો આગળ આપણે પૂરા વારવા જવાનું છે, ઝારના પૂરા વારવાના ફ્રેન્ડ. ગેરમાં પડ્યું લાગે ફ્રેન્ડ. તો આપણે આગળ મળીએ, વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે તૈયારી કરી નાખી પૂરા વાળવાની. જોઈ શકો છો બાપા તો પૂરા વાળા મંડી ગયા છે. તો આપણે પણ હવે થોડુંક તમને સીન બતાવી દઈએ અને પૂરા વારી નાખીએ આપણે. આજ તો આપણે વારી નાખવા પડશે પૂરા. જુઓ ફ્રેન્ડ, જોઈ નાખો આપણું બુલેટ, એકદમ બુલેટ છે આપણું સુંદર. તો ફ્રેન્ડ વાગી ગયો હોય એક ને આપણે પૂરાનું કામ કરી દીધું પૂરું. આપણે પૂરા વારી નાખ્યા બધા ફ્રેન્ડ. હવે આપણે જાશું ઘરે, કેમ કે આપણે કામ થઈ ગયું છે પૂરું. અને કાલ છે નવું વર્ષ, એટલે અત્યારથી બધાને રામ રામ નવા વર્ષના. જુઓ આપણે પૂરાનું કામ કરી નાખ્યું છે પૂરું ફ્રેન્ડ. શેઠ ઓટલી પૂછાય ને ત્યાં સુધી આપણે પૂરા આજે વારી નાખ્યા છે. ઘણા બધા વારવાના હતા. આપણે પૂરાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે આપણે થઈ ગયા છીએ નવરા. આગળ તો ચાલો હવે. તો ફ્રેન્ડ જુઓ આપણે લઈ લીધી છે ચરા માટે જુવાર, ગાયો માટે ને ભેંસ માટે. આપણે ચાર પૂરા લઈ લીધા છે. હવે જવાનું આપણે રોડે, જો રોડે જવાનું આપણે. એવું છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ વાગી ગયા છે પાંચ ને આપણે આવી ગયા છે વાડીએ એંડામાં આંટો મારવા. તો જુઓ પાંચ વાગ્યાનો નજારો એંડાનો. જુઓ ફ્રેન્ડ એકદમ. અને ફ્રેન્ડ આપણે એંડા પાકી ગયા છે બીજી વારના, તો આપણે વીણવા પડશે. તો નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કોમેન્ટ કરી નાખજો.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા હતા વાડીએ આંટો મારવા એંડામાં કે એંડા કેવા પાક્યા છે. તો એંડા તો એકદમ ફૂલ રેડી થઈ ગયા છે પાકીને. એમ કહે રાખે મને તમે હવે વીણો, એવું છે બધું ફ્રેન્ડ. તો આપણે એંડામાં આંટો મારી એંડા કેવા પાક્યા છે. તો ફ્રેન્ડ જુઓ, એકદમ પાક્યા છે, ખૂબ ને ખૂબ પાકી ગયા છે. બબે મોડિયા તો પાકી જ ગયા છે. જુઓ, એવું બધું છે ફ્રેન્ડ. ઈંડા પાકે એટલે ઈંડા વીણવા બહુ વાહમાં ફ્રેન્ડ. આપણે તો ખેડૂત મિત્ર છીએ એટલે આપણને તો રોજના એવા અહીંયા આપણે તો, એટલે આપણે કાંઈ ટેન્શન છે નહીં, કેમ કે આપણે તો ખેડૂત પુત્ર છીએ એટલે આપણે તો કામ કર્યા વગર છૂટકો જ નથી. એવું બધું છે ફ્રેન્ડ. તો આપણા વ્લોગમાં વ્લોગ ફ્રેન્ડ આપણો પૂરેપૂરો જોજો, અધવચ્ચે મૂકીને ના જતા વ્લોગને, કેમ કે તમે અમને સપોર્ટ નહીં કરો તો અમને કોણ કરશે સપોર્ટ ફ્રેન્ડ. તો જુઓ, આપણે આંટો મારી રહ્યા વાડીમાં. જુઓ ફ્રેન્ડ, ખેડૂત પુત્ર હશે એને ખબર હશે કે આ કયું બિયારણ છે ને આને કયા એંડા કહેવાય. તો ફ્રેન્ડ, ખેડૂત હોય તો કોમેન્ટ કરી નાખજો આ કયું બિયારણ છે. મને નથી ખબર ફ્રેન્ડ, હું તો એમ કે આ ખેડૂતને કોક બ્લોગ જોવા આવે ને એમને ખબર હોય તો, મને ના ખબર કયું બિયારણ. એવું બધું છે ફ્રેન્ડ. ફૂલ પાકી ગયા છે ફ્રેન્ડ આપણા એરંડા. આપણે ટેન્શન છે નહીં, કેમ કે આજે તો છે પડતર દિવસ ને કાલે છે નવું વર્ષ, એટલે આપણે ત્રણ ચાર દિવસ પછી એંડા વીણવાના થશે. એવું બધું છે ફ્રેન્ડ. અહીંયા ફ્રેન્ડ એરંડાની હાઈટ નાની છે, જોઈ શકો છો. બહુ બાજુ બોરા વધી ગયા. આ બીજો પાનો છે એંડાનો. બીજું બધું છે ફ્રેન્ડ. તો આવતીકાલે નવું વર્ષ છે, એડવાન્સમાં બધાને નવા વર્ષના રામ રામ. બન્યા રહેજો આપણા વ્લોગમાં. જુઓ ફ્રેન્ડ, આજ તો પૂરા વારી વારી પૂરેપૂરા થાકી ગયા. આજ તો પૂરા વારી વારીને હા હાલત બગડી ગઈ છે.
તો ફ્રેન્ડ, હવે અહીંયાનો વ્યૂ આવશે એકદમ. જો જુઓ ફ્રેન્ડ, એકદમ ફૂલ વ્યૂ આવે છે. જો ફ્રેન્ડ, ઉहाँ છે હનુમાન દાદાનું મંદિર. આ છે ટેકરો. ઓર્યું તો જોઈ નાખો ફ્રેન્ડ, આપણા એરંડા. અહીંયાથી તમને વ્યૂ બતાવી દી આપણા એરંડાનું. જુઓ ફ્રેન્ડ, કેટલા ઊંચા એંડા થઈ ગયા. આ બીજા એવું ફ્રેન્ડ છે અમારી લાઈફમાં. તો ફ્રેન્ડ, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જુઓ વ્યૂ એંડાનો. લાઈક, કોમેન્ટ, શેર બધું સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય બાય, હવે મળશું આપણે આગળના વ્લોગમાં. Okay, bye.